ભગવાન કૃષ્ણનું એક એવું સ્વરૂપ જે છેલ્લા અનેકો વર્ષોથી પોતાના ભાઈ અને બહેન સાથે આપી રહ્યા છે દર્શન. ભગવાન જગન્નાથ જે કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. ઓરિસ્સાનું જગન્નાથપુરી મંદિર જે ચારધામ યાત્રા પૈકીનું એક યાત્રાધામ છે. આ પવિત્ર ધામમાં હવે ભક્તોની સરળતા માટે નવા પથની શરૂઆત થઈ રહી છે, જે ઓળખાશે પુરીનું પરિક્રમા પથ. તો ચાલો આજે ભક્તિ સંદેશના માધ્યમથી આપણે કરીએ જગન્નાથપુરીની યાત્રા અને જાણીએ પરિક્રમા પથની વિશેષતા. કહેવાય છે કે બદ્રીનાથ ધામ એ સતયુગનું, રામેશ્વર ધામ એ ત્રેતાયુગનું, Dwarka ધામ એ દ્વાપરનું અને જગન્નાથપુરીનું ધામ એ કળિયુગનું. જગન્નાથપુરી ધામ એ ભારત દેશના ઓડિશા રાજ્યમાં આવેલું એક પવિત્ર યાત્રાધામ છે. આ ભવ્ય મંદિરના અધિષ્ઠાતા અને પૂજનીય દેવ છે ભગવાન જગન્નાથ. આ મંદિરમાં ભગવાન કૃષ્ણનું સ્વરૂપ એટલે ભગવાન જગન્નાથ પોતાના ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે અનેકો વર્ષોથી બિરાજમાન છે. શાસ્ત્રોના ઉલ્લેખ પ્રમાણે આ ત્રણેય મૂર્તિઓ અપૂર્ણ છે, તેમ છતાં ભક્તો જ્યારે આસ્થાપૂર્વક ભગવાન સમક્ષ શીશ ઝુકાવે છે ત્યારે ભગવાન જગન્નાથ તેમને પૂર્ણતાના આપે છે આશીષ. કલિંદ શૈલીમાં બનેલું અને કળિયુગની ધરતી પર અત્યંત મહત્વના ગણાતા આસ્થાના કેન્દ્રોમાં ભગવાન જગન્નાથપુરીનું આ ધામ વિશેષ મહત્વ ધરાવે છે. કહેવાય છે કે 1200 વર્ષ પૂર્વે આદિ શંકરાચાર્ય દ્વારા આ ધામની સ્થાપના કરવામાં આવી હતી. આ મંદિર જેટલું દિવ્ય અને ભવ્ય છે તેટલું જ ચમત્કારો અને આશ્ચર્યોથી પણ ભરેલું છે. મંદિરના શિખર પર લાગેલું સુદર્શન ચક્ર શહેરના કોઈપણ વિસ્તારમાંથી આપ જોઈ શકો છો. કોઈપણ સ્થળથી આ ચક્ર જોવા પર તે આપણી સામે હોય તેવું જ લાગે છે. આ મંદિરમાં સદીઓથી ભગવાન શ્રી જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની કાંસની મૂર્તિઓની જ પૂજા કરવામાં આવે છે. ત્યારે મોટી સંખ્યામાં ભક્તો નિત્ય અને ખાસ તો રથયાત્રાના દિવસે પરમાત્માના દિવ્ય સ્વરૂપના દર્શન કરવા ઉમટી પડે છે. જે રીતે અમદાવાદની રથયાત્રાનું વિશેષ મહત્વ છે તે જ રીતે જગન્નાથપુરીની રથયાત્રા પણ ઐતિહાસિક છે, કારણ કે અહીં એક કે બે દિવસ સુધી નહીં પરંતુ 10 દિવસ સુધી ઉજવવામાં આવે છે રથયાત્રાનું આ સુંદર પર્વ. ત્યારે કેવી રીતે ઉજવવામાં આવે છે પુરીમાં રથયાત્રા, આવો જાણીએ.
भगवान जगन्नाथ जी की अनेक लीलाओं से एक श्रेष्ठतम लीला है जगन्नाथ जी का बीमार पड़ना।
जब भगवान जगन्नाथ जी आषाढ़ मास के पहले ज्येष्ठ मास होता है, वो ज्येष्ठ मास में जो बीमार पड़ते हैं 15 दिन तक, तब वो भगवान के कोई दर्शन नहीं कर पाते। वो अंदर पट्टी लगी रहती है बांस की, उस पट्टी के अंदर भगवान रहते हैं। उनके विशेष जो विश्वावसु वंश के जो सेवक लोग हैं वो अंदर रहकर भगवान को अपने सामर्थ्य से अधिक सेवा करते हैं। भगवान का जो है औषधीय कार्य है उसको करते हैं। करने से क्या होता है कि भगवान धीरे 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 नवमी तिथि तक वो ठीक होने लगते हैं और दसवीं तिथि को उनको 10 मूलारिष्ट, 10 मूल एक दिया जाता है, जो कि उसके लिए भी स्वतंत्र वैद्य नियोजित है। वो वैद्य लोग आते हैं और भगवान जगन्नाथ जी के 10 मूल बनाते हैं और भगवान खाते हैं। उसको खाकर आषाढ़ शुक्ल द्वितीया को भगवान बाहर निकलते हैं, रथ में विराजमान होते हैं। रथित्वा वामनम दृष्टा पुनर्जन्म न विद्यते। वहीं पे भगवान वामन रूप में यहाँ विराजमान होते हैं रथ में।
રથયાત્રામાં તો ભક્તો અહીં દર્શન કરવા આવે જ છે, પરંતુ મંદિરની બહાર સ્થાપિત જ્યોતના દર્શન કરીને પણ ભક્તો બની રહ્યા છે પવિત્ર. ત્યારે ભક્તોની સુવિધાને ધ્યાનમાં રાખીને 800 કરોડના ખર્ચે અહીં બનાવવામાં આવ્યો છે પુરીનો પરિક્રમા પથ. કાશી વિશ્વનાથ અને ઉજ્જૈનના મહાકાલની જેમ હવે જગન્નાથપુરીમાં પણ થઈ શકશે પરિક્રમા. 75 મીટરના કોરિડોરની નાથના ભક્તોને ભેટ. પરિક્રમા પથમાં એક સાથે 5000થી વધુ શ્રદ્ધાળુઓ કરશે દર્શન. જગવિખ્યાત જગન્નાથપુરીના આ મંદિરમાં વર્ષે દહાડે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા ઉમટી પડે છે. આ ભક્તોને દર્શન માટે જવામાં અને ઐતિહાસિક રથયાત્રા દરમિયાન કોઈ તકલીફ ન પડે તે માટેનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. જગન્નાથ મંદિરની ફરતે શ્રી પરિક્રમા પથ તૈયાર કરવામાં આવ્યો છે. આ પરિક્રમા પથ 250 ફૂટ પહોળો અને 1.5 કિલોમીટર લાંબો બનાવવામાં આવ્યો છે. આ પ્રસંગે જગન્નાથપુરીને સુંદર શણગાર કરવામાં આવ્યો છે. વિવિધ સુગંધિત પુષ્પોથી સજ્જ આ યાત્રાધામના દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. તો પરિક્રમા પથના ઉદ્ઘાટન પર્વને ધ્યાનમાં રાખીને સુંદર લાઇટિંગ પણ કરવામાં આવી છે, જેથી રાત્રિના સમયે જગન્નાથપુરીનો નજારો ઓર સુંદર અને અદ્ભુત લાગે. તો આમ ભારતની ભૂમિને પવિત્ર બનાવતા જગન્નાથપુરીની યાત્રા શાસ્ત્રોમાં વિશેષ મહત્વ ધરાવે છે. Bhakti Sandesh, Sandesh news, Odisha.